નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2માં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ ફક્ત નગરપાલિકા ગ્રુપમાં ફોટાકીય, પરંતુ સ્થળ નિરીક્ષણમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. આમોદ નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓએ સ્વચ્છતા અભિયાનના નામે ફક્ત ફોટા પડાવી અને અભિયાન હાથ ધરતા હાજર નગરજનોમાં રમૂજ ફેલાયું હતું. Gujarat સરકાર દ્વારા ચોમાસાના આગમન પહેલા Gujarat ભરમાં પખવાડિયું સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી છે, જેને પગલે આમોદ નગરપાલિકા દ્વારા ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. આમોદ નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સ્વચ્છતા અભિયાન માટે આમોદની પુરસા રોડ પાસે આવેલ નવી નગરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓ અને પદાધિકારીઓ, ચૂંટાયેલા સદસ્યોએ જે સ્થળે કચરાના ઢગલે ઢગલા જોઈ છટક બારી કરી લીધી હતી. જ્યાં સાફ સફાઈ પહેલાથી જ કરેલી હતી તે જગ્યાએ સફાઈ અભિયાનનું કરતબ કરતા હાજર લોકોમાં રમૂજ ફેલાયું હતું અને તમામ જે લોકો છે ત્યાં કચરાના ઢગલા પડેલા છે તે મચ્છરનો ઉપદ્રવ થાય છે, તેમજ ગંદકીના પગલે રોગચાળો ફેલાવાની દહેશત વ્યાપી છે, જેને પગલે ચોમાસાના વરસાદ પહેલા કચરાના ઢગલા હટાવવાની નગરજનોએ મૌખિક માંગ કરી છે.
આમોદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન માટેના પ્રોગ્રામો રાખવામાં આવેલા હતા. જે વિસ્તારની અંદર અને જે સ્થળે સફાઈની જરૂર ના હતી ત્યાં આગળ આ લોકો ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવા માટે અધિકારી પદાધિકારીઓ ભેગા થઈને એક નાટક કરેલું. ખરેખર જે વિસ્તારની અંદર સફાઈની જરૂર છે ત્યાં સફાઈ કર્મચારીઓને મોકલવામાં નથી આવતા. આમોદ નગરની અંદર ઠેરે ઠેર ઘણી બધી જગ્યાઓ પર પહેલાં કચરા પેટીઓ મૂકવામાં આવેલી હતી, પણ એને મનસ્વીપણું વાપરીને એને ભંગારના ભાવે વેચી નાખવામાં આવેલી છે અને ઘરે ઘરે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટે ટેમ્પો મોકલવાનું નક્કી કરવામાં આવેલું, પરંતુ હાલ એ પણ ટેમ્પા કોઈ પણ જગ્યા પર સફાઈના કચરો લેવા માટે જતા નથી અને આમને ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવામાં જ રસ છે.